સુરત શહેરના પીપી સવાણી ગ્રુપ દ્વારા માવતરના નામે યોજાયેલા ભવ્ય લગ્નો સમગ્ર પીપી સવાણી પરિવારની દીકરી વિદાય લીધી હતી લગભગ પાંચ હજાર દીકરીઓના પિતા બની તમામ જવાબદારી નિભાવતા મહેશ સવાણીના સાથની સાથે આ દીકરીઓને પતિનો અને સાસરાની છાયા મળી છે આ અવસરને વધાવવા અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા અને તેમણે દીકરીઓનું કન્યાદાન પણ કર્યું હતું આ પ્રસંગે ભાજપ અધ્યક્ષ સાંસદ સીઆર આર ગુજરાત રાજ્યના મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા મુકેશ પટેલ ધારાસભ્ય સંગીતાબેન પાટીલ પ્રવીણભાઈ ચૌધરી સહિતના અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા પ્રદેશ ભાજપ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સીઆર આર જણાવ્યું હતું કે સવાણી પરિવારને આંગણે આ અતિ વિશિષ્ટ સમૂહ લગ્નનું આયોજન છે સગો પિતા ન કરે દીકરીઓને એટલી ચિંતા મહેશભાઈ અને સવાણી પરિવાર કરે છે પિતા વિનાની પુત્રીઓના પિતા એટલે મહેશભાઈ એવી ઓળખ મહેશભાઈની બની ગઈ છે સુરત શહેરના મેયર દક્ષેશભાઈ માવાણીએ કહ્યું હતું કે એ પોતે એક સ્વયંસેવક તરીકે આ પરિવારના આયોજનના પ્રથમ દિવસથી જોડાયેલા છે સમાજના વિવિધ વર્ગ જ્ઞાતિની નિરાધાર દીકરીઓનો આધાર બનવાનું એક આગવું અને ઉદાહરણીય કાર્ય કર્યું છે પચીસ હજાર લોકોએ અંગદાનના પણ શપથ લીધા જ્યારે જીવાનદીપ ઓર્ગન ફાઉન્ડેશન સુરતમાં છેલ્લા બે વર્ષથી અંગદાન અને જાગૃતિ માટે કાર્ય કરે છે ત્યારે સમૂહ લગ્નના માંડવે પ્રસંગને માણવા આવેલા મુખ્ય મહેમાનો સહિત પચીસ હજારથી વધુ લોકોએ જીવનદીપ ફાઉન્ડેશન સાથે અંગદાનના શપથ લીધા હતા અનેક જાણીતા મહાનુભવોના થ્રી ડી ચિત્ર બનાવનાર ચિત્રકાર હસમુખ માયાણીએ બનાવેલા બાપુજી શ્રી વલ્લભભાઈ સવાણીના ચિત્રનું અનાવરણ થયું હતું આજે સવાણી ગ્રુપ આયોજિત માવતર નગ્રોત્સવનું આયોજન પંચોતેર દીકરીઓએ પ્રભુતામાં પગલા દીકરી અને જમાયોએ ભગવાનની આરતી પોતે ઉતારી પોતે જ પ્રકટિયા કરી અને આ પ્રોગ્રામની શરૂઆત કરી આજે આ પ્રોગ્રામમાં આવનાર તમામ જાનૈયાઓ માંડવિયાઓ અને તમામ આમંત્રિત મહેમાનો રાજેશ્રી મહેમાનો અધિકારીશ્રીઓ અને એમને તમામ લોકોને અયોધ્યા રામ જન્મભૂમિ નિમિત્તે દરેક દરેક લોકોમાં એક સંચાર ચિંતન થાય સંસ્કારોનું ચિંતન થાય તેના માટે હનુમાન ચાલીસાનું પચીસ હજારથી વધારે હનુમાન ચાલીસાનું વિતરણ કરવામાં આવ્યું સાથે સાથે આવનાર તમામ વ્યક્તિઓ જીવંતી કોર્ગન ફાઉન્ડેશન સંસ્થા દ્વારા આ દરેક લોકોને એક મિનિટનો શપથ લેવડાવવામાં આવ્યો કે તે પોતે તો પોતે અનુદાન માટેની જાગૃતિ તો રાખશે જ સાથે સાથે એમના પરિવારમાં સાથે સાથે એમની સોસાયટીમાં રહેતા લોકોને પણ કોઈ વ્યક્તિ બ્રેન્ડેડ થાય તો એમના અંગોનું દાન કરી પાંચ થી છ જિંદગીઓને બચાવવાનું જે કામ છે એની પણ આજે બધા જ લોકોએ એક સાથે બેટરી લાઈટ ચાલુ કરી દે બધા એ સફર લીધા છે આજના પ્રોગ્રામમાં અમારી પાસે દીકરીઓ જયારે સાસરી સુધાવશે ત્યારે દીકરીને સાસરીયામાં શું કહેવું કેવી રીતે રહેવું અને શું કરવું અને અને પણ અમે અહીંયા થી આરસી વેચના રૂપે દરેક સામાજિક અગ્રણીઓ એ આર પટેલ સાહેબ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી સુકુ સુરતના મેયર એવા દક્ષેશભાઈ માવાણી અને રાજ્ય સ્તરે સાથે સાથે ધાર્મિક પ્રવચનોના જે ધર્મગુરુઓ છે એમને પણ બધા લોકોને સન્માન ઓફર